જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ફ્રૂટ સલાડ. અત્યારે ગરમી તો એટલી બધી પડે છે કે વાત જ ના પૂછો. તો આ ગરમીમાં ઘરમાં જ્યારે તમે બધાને ફ્રૂટ સલાડ બનાવીને આપશો તો ઠંડુ ઠંડુ ખાવાની બધાને ખૂબ જ મજા આવશે અને બધા આનંદથી ખાશે. તો ચાલો, આજે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આપણે બનાવીએ છીએ ફ્રૂટ સલાડ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફ્રૂટ સલાડ બનાવવા જઈ રહ્યા છે. ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં અહીંયા લીધું છે 1 લીટર દૂધ છે. 1 લીટર દૂધ સાથે અહીંયા મેં 100 ગ્રામ ખાંડ લીધી છે અને 1 ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર લેવાનો છે આપણે. તો સૌપ્રથમ આપણે શું કરીશું, પહેલાં આ 1 લીટર દૂધમાંથી થોડુંક દૂધ આપણે લગભગ 100 ગ્રામ જેટલું દૂધ સાઈડે કાઢી લઈશું અને બાકીના દૂધને આપણે ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. આપણે હવે આ દૂધને ગરમ કરવા મૂકી દીધું છે અને એને ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. હવે આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે આ 1 ટેબલ સ્પૂન જે કસ્ટર્ડ પાવડર લીધો છે તે આ દૂધમાં આપણે ઓગાળી લઈશું. એને પ્રોપર હલાવીને ઓગાળી લેવાનો છે, મિક્સ કરી લેવાનો છે આ રીતે હલાવીને. તમે જોઈ શકો છો કે કસ્ટર્ડ પાવડર એકદમ સરળતાથી ઓગળી ગયો છે. હવે દૂધનો ઉભરો આવે ત્યારે એમાં આ આપણે મિશ્રણ રેડી દેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો કે દૂધનો ઉભરો આવવાની તૈયારી છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં આપણે જે 100 ગ્રામ ખાંડ લીધી છે તે એડ કરીશું. માપ એકદમ સરળ છે, 1 લીટર દૂધમાં 100 ગ્રામ ખાંડ અને 1 ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર. હવે આપણે દૂધને હલાવતા રહીશું કે જેથી કરીને ખાંડ નીચે ચોંટી ના જાય અને દૂધનો હજુ ઉભરો આવવાની તૈયારી થાય એટલે આપણે એમાં કસ્ટર્ડ પાવડરવાળું દૂધ રેડીશું. તમે જોઈ શકો છો કે આપણું દૂધ ઉકળવાની શરૂઆત થઈ રહી છે હવે ધીરે ધીરે. હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં આપણું કસ્ટર્ડ પાવડરવાળું દૂધ એડ કરી દઈએ. હવે આપણે એને હલાવતા રહીશું કે જેથી કરીને અંદર ગાંઠો ના પડી જાય. અને આ કસ્ટર્ડ પાવડર ઉમેર્યા પછી આપણે દૂધને લગભગ 5એક ઉભરા આવવા દેવાના છે. મતલબ કે 5એક ઉભરા આવે ત્યાં સુધી એને ઉકળવા દેવાનું છે. એટલે આપણું દૂધ એકદમ થોડુંક થિકનેસ એની પકડી લેશે અને સરસ જાડું દૂધ થઈ જશે આપણું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું દૂધ સરસ ઉકળવા માંડ્યું છે. હવે એને 5એક વખત ઉભરા આવી ગયા છે એટલે હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી એને લગભગ એકદમ ઠંડુ પડવા દઈશું. એટલે લગભગ એને ઠંડુ પડતા 2 કલાક જેવું થશે. 2 કલાક બાદ આપણે આગળનો પ્રોસેસ કરીશું એને. તો ફ્રેન્ડ્સ, આપણું ફ્રૂટ સલાડ ઠંડુ થઈને એકદમ રેડી છે. તમે જોઈ શકો છો એકદમ ક્રીમી ને સરસ છે. હવે આપણે એમાં આ સ્ટેજ ઉપર ઇલાયચી પાવડર એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કર્યો છે. અને અહીંયા ઘડી મેં કેળા સમારીને લીધેલા છે, એકદમ ઝીણા ચોપ કરેલા છે કેળા, તે પણ સાથે સાથે આપણે એડ કરીશું. સાથે સાથે ચીકુ પણ સમારેલા છે એકદમ, તે પણ બારીક ચોપ કરેલા છે, એ પણ એડ કરી દઈશું.
અને એને હલાવીને મિક્સ કરી લઈશું એકદમ પ્રોપરલી. અહીંયા તમે સફરજન નાખવા હોય, મતલબ એપલ નાખવા હોય, દાડમ નાખવી તો પણ નાખી શકો છો. પણ એપલ અને દાડમમાં થોડુંક ખટાશનું પ્રમાણ હોય છે, તો એના લીધે કદાચ તમારે એકાદ દિવસ જો રવા દેવું હોય તો ફાટી જવાનો ડર રહે છે, દૂધ બગડી જવાનો ડર રહે છે. એટલા માટે મેં અહીંયા આગળ સફરજન અને દાડમ એડ નથી કર્યા. તમે ઈચ્છો તો એડ કરી શકો છો આમાં. તો ચાલો, હવે આપણે આને સર્વ કરી લઈએ. તો મિત્રો, હવે આપણે આપણું ફ્રૂટ સલાડ સર્વ કરીએ છીએ. તમે જોઈ શકો છો, જે સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. અને અત્યારે ઉનાળાની ગરમીમાં તો ઠંડુ ઠંડુ જો ફ્રૂટ સલાડ મળી જાય તો પીવાની ખૂબ જ મજા આવે છે. તમે કોઈ પણ મહેમાન આવે તો એને પણ આપો તો એ પણ ખૂબ ખુશ થઈને ખાશે અને ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આપણું એકદમ ઠંડુ ફ્રૂટ સલાડ રેડી છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવું લાગ્યું.